સમગ્ર દેશમાં આગામી 22 જાન્યુઆરીના દિવસની રાહ જોઈ રહ્યા બેઠા છે. આ વચ્ચે વડોદરાના રામ ભક્તોએ ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કંઈક અલગ રીતે જ ઉભરી આવવાનું ગોઈતું છે. ત્યારે વડોદરાના રામ ભક્તો દ્વારા 108 ફૂટ લાંબી અગરબત્તી બાદ અન્ય એક રામ ભક્તએ પંચ ધાતુમાંથી 1100 કિલોનો વજનનો દીવો તૈયાર કર્યો છે, જેની 9.25 ફૂટ ઊંચાઈ છે અને 8 ફૂટ પહોળાઈ છે અને એમાં 851 કિલો ઘી સમાવવાની ક્ષમતા છે. આજે ભવ્ય કાર્યક્રમ થકી આ દીવો અયોધ્યામાં મોકલવામાં આવી રહ્યો છે. તો કે વડોદરાની અગરબત્તી બાદ દીવો પણ અયોધ્યા પહોંચવા જઈ રહ્યો છે. વડોદરા શહેરમાં ભાયલી વિસ્તારમાં રહેલા ખેડૂતને અનોખી રીતે રામ ભક્તિ દર્શાવી છે. રામ ભક્ત અરવિંદભાઈ મંગળભાઈ પટેલે 1100 કિલો વજન ધરાવતો વિશાળ દીવો બનાવ્યો છે અને આ દીવો રામ મંદિરમાં મૂકવામાં આવશે. તેમણે બનાવેલો આ ભવ્ય દીવો 1100 કિલો વજન અને 9.25 ફૂટ ઊંચાઈ, 8 ફૂટ પહોળાઈ અને 851 કિલો ઘીનો સમાવેશ છે.